MS યુનિવર્સિટીની વિદ્યાર્થી સંઘની ચૂંટણી છવ્વીસમી ઓગસ્ટના રોજ થશે. છવ્વીસમી ઓગસ્ટના રોજ વીપી અને યુજીએસ સહિત વિવિધ ફેકલ્ટીના એફઆરની ચૂંટણી યોજાશે, જેને પગલે વિદ્યાર્થી સંગઠનોએ પ્રચાર કાર્ય શરૂ કરી દીધું છે. આ વર્ષે પાંચથી વધુ વિદ્યાર્થીઓના જૂથ ચૂંટણી મેદાનમાં પોતાના ઉમેદવાર ઊભા રાખશે.
યુનિવર્સિટીની ચૂંટણી આખા ભારતમાં બીજા નંબરની ચૂંટણી થાય છે કે દિલ્હી UNIVERSITY પછી સૌથી મોટી વિદ્યાર્થીની ચૂંટણી કે જેમાં ડાયરેક્ટ ELECTION હોય છે. UNIVERSITY જીએસ અને UNIVERSITY વીપી એ યુનિવર્સિટીના પાંત્રીસ હજાર STUDENT નક્કી કરે છે.
છવ્વીસ તારીખના રોજ ELECTION ડિક્લેર થઈ ચૂકેલ છે, તો એ બદલ દરેક વિદ્યાર્થી સંગઠનો પોતપોતાના રીતે પાર્ટિસિપેટ કરી રહ્યા છે, કામ કરી રહ્યા છે. તો એમાં વિદ્યાર્થી સંઘ પણ છેલ્લા કેટલાય વર્ષોથી ELECTION લડતું આવ્યું છે અને જીતતું આવ્યું છે. તો આ વર્ષે પણ વિદ્યાર્થી પરિષદે એની કામગીરી શરૂઆત કરી દીધી છે.
ELECTION તો દર વર્ષે આવતું જ રહે છે અને અમે વિદ્યાર્થીઓ માટે કામ કરતા આવ્યા છે. આ એક STUDENT નું લોકશાહીનું પર્વ છે અને સારી રીતે નિભાવીએ અને બધા હળીમળીને સાથે આ પર્વનું ઉજવણી કરીએ એવી શુભકામના છે મારી બધા.
એક બાજુ ચૂંટણી જાહેરાત થતાં જ વિદ્યાર્થી સંગઠનોએ પ્રચાર કાર્ય શરૂ કર્યું છે, સાથે જ હજુ પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ છે, ત્યારે આ સમયે જ નવા આવતા વિદ્યાર્થીઓનો સંપર્ક કરીને પોતાના જૂથમાં જોડાવા માટે આકર્ષી રહ્યા છે. આ વર્ષે સૌથી વધુ વિદ્યાર્થીઓ જૂથો ચૂંટણી જંગમાં પોતાના ઉમેદવાર ઊભા રાખશે.
જે અન્વયે વીસી સાહેબ તથા રજિસ્ટર સાહેબે સિક્યુરિટીના ઉપર ઘણું ધ્યાન આપી અને જે કોન્ટ્રાક્ટની સિક્યુરિટી છે તેની અંદર દસ બાઉન્સર ટાઈપના માણસોની ભરતી કરેલ છે.
યુનિવર્સિટીમાં છવ્વીસમી ઓગસ્ટે ચૂંટણીની જાહેરાત કરી છે. એ સંદર્ભમાં વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ પણ પ્રકારનું ઘર્ષણ ના થાય અને સલામતી જોખમાય આવી કોઈ પણ પરિસ્થિતિ ઊભી ના થાય એ માટે યુનિવર્સિટીનો વિજિલન્સ સ્ક્વોડ પણ દિન રાત કામ કરી રહ્યો છે.
આ ચૂંટણીને અનુલક્ષીને કોઈ અરાજકતા ન સર્જાય તે માટે તંત્ર દ્વારા ખાસ તકેદારી રાખવામાં આવી છે. સંજય પાગે, V TV, Vadodara.